જય ગિરનારી. Good morning everybody. કેમ છો બધા? ઓહો, ઊંઘ આવે છે? વેકેશન ક્યારે ખુલવાનું છે? નવ તારીખે. ઓહો, તો આજે સરસ બીજી એક વાર્તા કહું. ગઈકાલની વાર્તા ગમી હતી? તો સાંભળો. એક જંગલમાં એક રાજા શિકાર કરવા માટે ગયેલો, પણ એનું સૈન્ય પાછળ રહી ગયું, એટલે રાજા જંગલમાં ભૂલો પડ્યો. એને ભૂખ લાગી, તરસ લાગી. તરસ તો એટલી બધી લાગી હતી કે જાણે હમણાં જ જીવ જતો રહેશે. પણ દૂર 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 બધી જગ્યાએ નજર કરતા એમને એક કુટિયા દેખાણી. તો ત્યાં રાજા ગયો. અંદર એક સાધુ મહાત્મા બેઠા હતા. એને જઈને કહ્યું કે મહારાજ, મને બહુ તરસ લાગી છે, તો મને પાણી મળશે? અને ત્યારે મહારાજે કહ્યું, સાધુએ કહ્યું કે હું તને પાણી ચોક્કસ આપીશ, પણ અડધો ગ્લાસ તને પાણી આપું તો તારે તારું અડધું રાજ મને આપવું પડશે. તો શું સાધુને રાજ જોઈતું હશે? ના, એ રાજાને કંઈક શીખવાડવા માંગે છે. શું કહે છે? હું તને અડધો ગ્લાસ પાણી આપું તો તારે મને અડધું રાજ આપવું પડશે. તો બોલે ઠીક છે, હું ચોક્કસ અડધું રાજ આપીશ. અડધો ગ્લાસ પાણી આપ્યું. રાજાએ પાણી પીધું, પણ એને તો તરસ ઓર લાગી છે, વધારે તરસ લાગી છે. મહારાજ, હજુ મને તરસ લાગી છે. તો બોલે ખબર છે ને, અડધા ગ્લાસમાં તારું અડધું રાજ તો તે મને આપી દીધું છે. તો બોલે મહારાજ, હજુ પણ મને અડધું ગ્લાસ પાણી આપો, ભલે તમારે આખું રાજ મારું લઈ લેજો. તો બોલે ઠીક છે. અને પછી તો રાજાએ પાણી પીધું. સાધુએ બીજો એક આખો ગ્લાસ બીજો પણ પીવડાવ્યો. બે ગ્લાસ પાણી પીવડાવ્યું રાજાને. રાજાને તરસ છીપાણી. રાજાને અંદરથી ખુશી મળી, અંદરથી તૃપ્તિનો અહેસાસ થયો. પણ આ બાજુ પેલું જે સૈન્ય પાછળ રહી ગયું હતું એ બધા સૈનિકો પાછા આવ્યા. એ બધા સૈનિકો રાજા પાસે આવ્યા અને રાજાને આવીને કહે છે, મહારાજ, અમારી ભૂલ થઈ ગઈ, અમે આપને ફોલો ન કરી શક્યા, અમે આપની પાછળ પાછળ ન આવી શક્યા, કારણ કે રસ્તો એટલો વિટંબણાવાળો હતો, રસ્તો એટલો ઝાડ ઝાખર એટલા બધા હતા કે અમે આપને શોધી ન શક્યા, અમને માફ કરજો. ત્યારે રાજા કહે છે કે હકીકતમાં હવે હું તમારો રાજા નથી, હવે તો સાચા રાજા આપણા બધાના સાધુ મહાત્મા છે. ઓ, સૈનિકો એના પાસે ગયા, જેને કહે મહારાજ, તો પછી આપ પધારો રાજ્યની અંદર.
રાજસિંહાસનનો આપ સ્વીકાર કરો. એટલે ત્યારે સાધુ કહે છે, મારે આવવું નથી, મારે આ રાજ્ય જોઈતું નથી. અરે મહારાજ, આ રાજ્ય માટે થઈને તો લોકો મરી જાય છે, પોતાનું જીવન દાવપેચ ઉપર લગાડી દે છે. તો બોલે, બધા લગાડતા હશે, ભલે લગાડે, બાકી તમારા રાજ્યની કિંમત મારા મન બે ગ્લાસ પાણીની જ છે, મારે આ રાજ્ય જોઈતું નથી. બિલકુલ સાચી વાત છે. જે કંઈ સત્તા, સંપત્તિ આપણને જે કંઈ પણ બધું મળ્યું છે એ બધાની કિંમત બહુ નોમિનલ કિંમત છે. સાચી વસ્તુ ભગવાને જે આપણને આપી છે કઈ છે ખબર છે? અમૂલ્ય વસ્તુ, જેની કિંમત ન કરી શકાય એવું આ મનુષ્યનું શરીર આપણને આપ્યું છે. આનું મૂલ્ય કરી શકાય? ના કરી શકાય. કારણ કે એક એક વસ્તુ ભગવાને જે આપણને આપી છે, આંખની કિંમત જેને આંખ નથી એને પૂછો, કિડનીની કિંમત જેની કિડની ફેલ થઈ છે એને પૂછો, લીવરની કિંમત જેનું લીવર ફેલ થયું છે એને પૂછો. ભગવાને જે અમૂલ્ય શરીર આપણને આપ્યું છે એ અમૂલ્ય શરીર એને ઉચ્ચ વિચારો, સત્કર્મો દ્વારા આપણે એને શ્રેષ્ઠ બનાવવાનું છે. પણ મને કહેવા દો કે સત્કર્મ દ્વારા, સદપ્રવૃત્તિ દ્વારા તો આ મનુષ્યનું શરીર, આપણું શરીર, આપણું જીવન શ્રેષ્ઠ બને, પરંતુ જો આપણે બીજાને મદદરૂપ થઈએ તો એ સર્વશ્રેષ્ઠ માનવ દેહ બને, સર્વશ્રેષ્ઠ આ જીવન બને છે. તો ચાલો આપણે બીજાના જીવનને પણ ઉજાળીએ. આપણું જીવન તો સારું જીવીએ, પરંતુ બીજાનું જીવન પણ સારું બને એના માટે ચાલો આપણે સૌ પ્રયત્ન કરીએ. આપીએ સૌને સહકાર તો થાય સૌનો.
અમારું એડ્રેસ છે શ્રી ત્રિલોકનાથ વાત્સલ્ય વાટિકા, ગાંધીનગર માણસા હાઈવે, બાલવા ચોકડી નજીક, જિલ્લો ગાંધીનગર. આપ સૌ જરૂરથી આવો અમારા આશ્રમમાં, જરૂરથી આવો. જય ગિરનારી.